ત્રણ ચાર દિવસ લાગ્યા અને એમાં આપણે આવી ગયો તાવ. તાવ આવતો તો માથું એટલું દુખતું હતું ને, શરીરે એટલું દુખતું હતું, બરોબર. પહેલી વાર આવું. મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ. મિત્રો, તો અત્યારના વાગ્યા છે અગિયાર જેવું વાગી ગયું છે મિત્રો. તો હવે આપણો કેટલા દીથા વ્લોગ નહોતો આવતો, છ સાત દિવસથી આપણો વ્લોગ નહોતો આવતો મિત્રો, કે કારણ કે આપણે દરરોજ સવારમાં આપણે ચાર વાગે જાગતા હતા, બરાબર. ત્રણ ચાર દિવસ જાગ્યા અને એમાં આપણે આવી ગયો તાવ. તાવ આવતો તો માથું એટલું દુખતું હતું ને, શરીરે એટલું દુખતું હતું, બરાબર. પહેલી વાર આવું કરવાનું થાય, બરાબર. કસરત કરવાનું, સવારમાં ચાર વાગે જાગવાનું, પછી નાહવાનું, દોડવાનું. પછી ચાર દિવસ એવું કર્યું, પાંચમા દિવસે આવી ગયો તાવ અને માથું ને એવું બધું દુખતું હતું ને, તો એ પૈસાને લીધા બાટલા ચડાવ્યા હતા. સાંજે પાછું જવાનું, દિવસે તો ખોલે પણ સવારમાં નિહાળ જવાનું હોય એટલા માટે વ્લોગ એટલા માટે નહોતો આવતો મિત્રો. તો હવે આપણે ડેલી વ્લોગ હવે આવશે મિત્રો. આ કારણથી એટલે વ્લોગ નહોતો આવતો, કારણ તો આપણે ડેલી વ્લોગ બનાવીએ છીએ. તો અત્યારે થોડુંક થોડુંક રાહત છે, દવા પી લીધી છે, તો હવે ખાવાનું બને છે. ખાધા પહેલાં દવા પીવાની હતી અને હજી ખાધા પછી એક પીવાની છે, બે ટીકડી. તો હવે ખાઈ લઈએ, પછી દવા પી નાખીએ. ખાવાનું બનાવે છે, તો તમને બતાવું. બનાવશે રોટલા, તો રોટલા બને છે અને જે શાક બને છે જે સડે છે, ધીરો ગેસ છે એટલે બળી ન જાય એટલા માટે તો બને છે. એટલે મિત્રો, તો આપણે ખાઈ લીધું હતું અને થોડુંક આમ માથું દુખતું હતું અને પેટમાં દુખતું હતું, એટલે થોડીક વાર સૂઈ ગયો હતો મિત્રો. તો હવે જાગી ગયો છું, તું ફ્રેશ ફ્રેશ થઈ જઈએ, નાહી નાખીએ. હવે તો સવારે નાહ્યો હતો પણ અત્યારે હું નાહી નાખું મિત્રો, થોડુંક ફ્રેશ ફ્રેશ થઈ જાય. એટલે હોઈ ગયો તો ચા પાણી ચા પાણી છે, ચા તો હું પીતો નથી એટલે કોફી છે, કોફી બનાવીએ અને પીએ. તો નાહી નાખું, તમને નાહીને પછી તમને મળું. અત્યારે તો માહોલ છે, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે કોફી બનાવવાની છે. આપણે જોવામાં આપણે દૂધમાં હશે, આ દૂધ, આ રહ્યું દૂધ મૂકેલું છે આની અંદર, લઈ દઈએ. છે દૂધ આની અંદર.
એમાં કોફી પીવાની અને બિસ્કુટ લાવ્યા છે. લો પાટું ચા આટું રાખીએ અને આપણે રગડીએ ગેસ. આની અંદર નીચેલી બંધ કરવું પડે મિત્રો, કારણ લીકેજ થઈ ગયા. હમ ચાલો આપણે કોફી અને અંદર નાખીએ છે જ મોરસ. આ છે આપણી કોફી. થોડીક નાખી દઈએ, બસ. અને હવે આની અંદર હવે કોફી એડ, માપ જેટલી નાખવાની મિત્રો, કારણ કડવી થઈ જાય. રેડી, હાલો. તો આની અંદર મેગ મૂકી દઈએ. આ ડબ્બો પેક. હા, ઓલી ચમચી જોવે. હવે કોફી લાવ મારે આવી ગયું. હવે થાય છે આપણી દૂધ ગરમ. ફાઇનલી મિત્રો, તો આપણી કોફી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે બિસ્કીટ બિસ્કીટને કોફી ખાઈએ અને અંદર ઉબાડીને બે બિસ્કીટ છે, મોનેકો અને એક ક્રાઇઝર છે. આ છે કોફી. ચાલો ચા નાસ્તો, એટલે હું કોફી ચા આમાં શું બોલાય જો. ચાલો તો આપણે કોફી અને ચા નાસ્તો કરી લીધો છે અને અત્યારે આપણે આ વાડીમાં આટો મારવા આવ્યા છે અને જાર પાઈ દીધી છે. જો જો જાર પાઈ દીધી છે અને દાદાના પણ ઘઉં પણ આવા ઉગી ગયા છે. જુઓ જો જાર મોટી મોટી કડ ઉધી થઈ ગઈ છે, અત્યારે પાઈ દીધી. જુઓ મસ્ત મજાની. જુઓ અત્યારે મિત્રો આપણે જો આમાં આપણે રીંગણા છે એવું બધું છે, જોઈ લો. મરચી જો લાલ લાલ થઈ ગયા છે, પાકી ગયેલા છે મરચાં, જો પાકી ગયા. અને ટમાટા છે, તમને ખબર જ હશે, જોઈ લો મસ્ત મજાના છે. હા, આટલી બધી રીંગણી મરચાં છે એવું બધું. રીંગણી ઓલપા મરચાં, પછી ઓલપા હાથીગા, ઓલા પર જો પપૈયું, જોઈ લો. મોરલો આવ્યો તો જો બોલે.
મિત્રો, તો સૂર્યનારાયણ હાથમાં આવી ગયા છે મિત્રો, અને અત્યારે જો ભેંસું દોવા મળ્યા છે. પપ્પાને હવે ધોવા મળ્યા છે, તો બતાવો તમને, ભેંસ દોવે છે. હજી તો દાદા પાણી પાય છે, પપ્પા તો હજી ગરમ પાણી કરે છે. ખાંડ નાખશે પછી દોઈ નાખશું ભેંસ. ત્યાં સુધી આપણે મંદિર વયા જાવ. જો ભેંસ પાણી પીવે છે, હજી તો વાર છે દોવાની, ત્યાં તો આપણે મંદિરે ગયા હતા, દોવા નહીં મળે. જો અત્યારે હવે ભેંસ દોવાનો ટાઈમ જ થઈ ગયો છે, છ વાગવા આવી ગયા છે એટલા માટે. જો અત્યારે આપણે જો ઝાડવા. મિત્રો, તો આપણે મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ અને ખાઈ પણ લીધું છે. ખાવાનું તો હતું ને, હું ખાઈને જ ગયો હતો, એટલે તો હવે ચા પીને ખાઈને પણ ગયો હતો. અપ્પા તો તાપે છે ઓલા પર તબેલે બુધાભાઈ ન્યા, તો ના જમવાનું હતું એટલે. તો મિત્રો, આપણો ઘણા Divas Pasi vlog આવ્યો હતો અને આજ મૂકવાનો છે, પણ તાવ ને એવું આ બધું આવી ગયું હતું એટલે. તો આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લે બાય. જય સુંદર, જય દ્વારકાધીશ, જય કુડીરમાં, બાય.